તાતીથૈયા આશીર્વાદ પોઈન્ટ પાસેથી કડોદરા પોલીસે રૂપિયા એક પોઈન્ટ બ્યાસી લાખથી વધુના દારૂ અને મુદ્દામાલ સાથે બેને ઝડપી બેને વોન્ટેડ જાહેર કર્યા. કડોદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેજી ચૌધરી તેમજ હેડ કોન્સ્ટેબલ મિતેશ અનિલભાઈ પટેલને સંયુક્ત બાતમી મળી હતી કે તાતીથૈયા આશીર્વાદ પોઈન્ટ એપાર્ટમેન્ટમાં રહેતો જીતેન્દ્ર ઉર્ફી પંજી પોતાના કબજામાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો રાખી છૂટક વેચાણ કરી રહ્યો છે. તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ તથા બિયર તીન નંગ એક હજાર ત્રણસો આઠ, જેની કિંમત રૂપિયા એક લાખ સિત્તોતેર હજાર છસો તથા મોબાઈલ ફોન નંગ એક મળી કુલ રૂપિયા એક લાખ બ્યાસી હજાર છસોના મુદ્દામાલ સાથે તાતીથૈયા ખાતે રહેતો જીતેન્દ્ર ઉર્ફે પંજી, ઉદય પ્રમોદ રાજપૂત અને અજય યાદવ ઉર્ફે બાદશાહ રહે ભગુનગર કડોદરાને ઝડપી પાડી દારૂનો જથ્થો મંગાવનાર રિંકુ લક્ષ્મણ દુબે અને દારૂનો જથ્થો આપનાર લક્ષ્મણ ઉર્ફે લચ્છુ મેવાડાને વોન્ટેડ જાહેર કર્યાની પ્રેસ not ગુરુવારે સવારે અગિયાર વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેજી ચૌધરીએ હાથ ધરી છે.